તો હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે સત્તર નવ બે હજાર ચોવીસ અને સવારના વાગ્યા છે છ અને આપણે આપણી દુકાને આવી ગયા છે. તો આજે તો આજે જન્મદિવસ છે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો. તો ખૂબ ખૂબ અભિનંદન. અને ફ્રેન્ડ્સ, હવે આપણી ચા પણ આવી ગઈ છે, તો ચા પાણી પી લઈ. જોઈ શકો છો, અને બહારનું વાતાવરણ કંઈક આ રીતનું છે. તો ફાઇનલી અમારા હાર્દિકભાઈ જો ટાણા સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ કહી દે બેટા બધાને.
જય શ્રી કૃષ્ણ.
જવું ને સ્કૂલે?
હા.
સ્પ્રે સ્પ્રે કા?
આવી.
હા, અહીંયા જ છે, ક્યાં એ નથી. બાય.
બાય.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમવાનું થઈ ગયું છે. જમવા બેસી ગયા છે. ચણા શાક, મગનું શાક છે, મગ ભાત, રોટલી, સંભારો, દહીં, મરચાં અને ઠંડી ઠંડી છાશ. અને અમારા રોહિતબેન જો બેસી ગયા છે.
હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો ટાણે હાંજ પડી ગઈ છે ને આપણે ટાણા રિપેરિંગમાં આવ્યું છે એક હોમ થિયેટર, ખોલીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે તમને બતાવી દઉં. આ આપણું હોમ થિયેટર છે, આ ટ્રાન્સફોર્મર છે અને એ અટાણે કમ્પ્લીટ છે. અને આ આપણું આ સર્કિટ છે, એમાં આપણે આઈસી ભરી ગઈ છે. જો હું તમને બતાવું, આ આપણે આ આની આઈસી ભરી ગઈ છે, તમે જોઈ શકો છો, બર્ન થઈ ગઈ છે હાવ. અને આઈસીની હારવાર છે ને પ્લેટ મને એમ છે નહીં હાલે. અને આપણે એને પૂછી લીધું છે, એણે કીધું છે એ ભાઈ કે ના ના, જેમ ઠીક લાગે એમ કરી નાખો, નકર આઈસી બદલી નાખીએ ને તો થઈ જાય. પણ આઈસીના પોતરા નીકળી ગયા, તમે જોઈ શકો છો. આપણી આઈસી તો કાલે આપણે આ કરવાનું છે રિપેરિંગ. બાકી ઉપર એ ઓકે છે, એ કમ્પ્લીટ. અને બીજું એ કે આમાં બ્લૂટૂથનું પેનલ નાખવાની છે. આ આપણે છે ને કાઢી નાખવાનું અને અહીંયા આપણે બ્લૂટૂથની પેનલ નાખવાની છે, કેમ કે આમાં બ્લૂટૂથ નથી, બ્લૂટૂથ વગરનું છે. આ એના સ્પીકર છે અને કમસે કમ પંદર વર્ષ જૂનું છે આ, અને તો અટાણ સુધી આવેલું છે. હવે આપણે રિપેર તો ફાઇનલી જો અમારા આજ મહેમાન આવી ગયા છે અને સરપ્રાઈઝમાં આવ્યા છે અમારા જીગર અમારા જીગરભાઈ.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. જો છોકરા રમવા મળ્યા.
તો ફ્રેન્ડ્સ, હવે જો આપણે આ શટર બોક્સ એ આવ્યું છે જ રિપેરિંગ કરવામાં, જીટીપીએલનું છે, તો જોઈ લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમવા આવી ગયા છીએ. જમવા માટે છે ખીચડી છે, બટાટા ચોરાનું શાક છે, લાલ મરચાંની ચટણી, રવો, અને અમારા રૂહીબેન ને જીગરભાઈ જમવા બેસી ગયા.
હાલો જમવા.
હાલો જમવા, હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બધા મહેમાન અને અમે બધાએ જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો, ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને હા, ઓલું હોમ થિયેટર જોતા રહેજો, રિપેરિંગ કરવાનું છે ને તો કરી નાખીશું આપણે, અને બને એટલા દ્રશ્યો તમને બતાવીશું. બાય, જય શ્રી રામ. તો હા ફ્રેન્ડ્સ, આજે જન્મદિવસ છે અમારા ભાણેજનો, એટલે કે એનું નામ છે હસનૈન, અને હસનૈનભાઈને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામના.